છોટાઉદેપુર જિલ્લામાં ભારજ નદી પરના પુલની બિસ્માર સ્થિતિ અને જનપ્રતિનિધિઓની ઉદાસીનતા સામે આજે જિલ્લા કોંગ્રેસે પાવી જેતપુર ખાતે દેખાવો કર્યા હતા. ભારજ નદી પરનો પુલ તૂટી ગયેલી હાલતમાં છે. અત્યાર સુધીમાં બે વખત બનાવવામાં આવેલા ડાયવર્ઝન પણ ધોવાઈ ગયા છે. આ કારણે સરકારની તિજોરીમાંથી રૂપિયા 6.50 કરોડની રકમ વેડફાઈ ગઈ છે. જિલ્લામાં મેરિયા નદીનો પુલ, બોડેલી ઓરસંગ નદીનો પુલ અને સંખેડા ઓરસંગ નદીનો પુલ ભારે વાહનો માટે બંધ કરી દેવામાં આવ્યો છે. આ પરિસ્થિતિમાં વેપારીઓ, ખેડૂતો, વિદ્યાર્થીઓ, દર્દીઓ અને સામાન્ય નાગરિકો ભારે મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. જિલ્લા કોંગ્રેસે આરોપ મૂક્યો છે કે જિલ્લાના ત્રણ ધારાસભ્ય, સાંસદ અને પ્રભારી મંત્રીએ હજુ સુધી ડાયવર્ઝનની મુલાકાત લીધી નથી. આ મુદ્દે વિરોધ નોંધાવવા કોંગ્રેસે જનપ્રતિનિધિઓના ફોટા સાથેના બેનર લગાવીને દેખાવો કર્યા હતા. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.